Vadodara Action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગંભીર ગુનાના બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત આજવા ચોકડી પાસેથી ફરિયાદીને બળજબરીપૂર્વક ઉંચકી અપહરણ કરી મોબાઈલ ફોન અને મોટરસાયકલની લૂંટ કરી ફરિયાદીને હાઈવે પર છોડી દેવાના ગંભીર ગુનાના બે આરોપીઓને ગુનામાં ઉપયોગ કરેલ કાર અને લૂંટ કરીને લઈ ગયેલ મોટરસાયકલ સાથે શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી રાહુલ રતનલાલ ખટીક અને રાહુલ ભોનીરામજી કીર, આ બંને આરોપીઓની ધરપકડ કરાઈ છે. સાથે સાથે કુલ કિંમત રૂપિયા બે લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.